હવે લિયાકત, એ લિયાકત, લાવો. ઓ બાપુ, ના કોઈ સરકારી કર્મ.
ભરૂચના જંબુસરમાં વીજ કંપનીના દરોડામાં અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું છે. જંબુસર ખાનપુરી ભાગોળ વિસ્તારમાં વીજ કંપની ત્રાટકી હતી, ત્યારબાદ મીટરોની ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન વીજ કંપનીના અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા છે. અધિકારીઓએ કામગીરી દરમિયાન ગેરવર્તણૂક કરાયા હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. ત્યારબાદ સ્થાનિકોના ટોળા પોલીસ મથકે પહોંચ્યા હતા.
જોની પેલા સોસાયટીઓને પેલી બાજુ છે.
આ વિદ્યુત બોર્ડવાળા ગમે ત્યારે ગમે તે સમય પર જેન્ટ્સ લોકો ઘેરે હોતા નથી ત્યારે આવીને રેડ કરે છે અને લેડીસોને ધમકાવે છે અને ગાળો બોલે છે, એમના સાથે ખોટું વર્તન કરે છે. એ માટે અમે અહીંયા અરજી આપવા આવેલા છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે અમે. અને આ બીજી ત્રીજી વાર એક મહિનામાં આવી રીતના આવ્યા છે આ લોકો અને ખોટી રીતથી હેરાન કરે છે. બીજી વસ્તુ એ કહેવા માગું છું સાહેબ શ્રીને, અમારી વિનંતી વિદ્યુત બોર્ડ સાહેબશ્રીને કે ભાઈ વિદ્યુત બોર્ડની જે ચેકિંગ લઈને ખાલી ખાનપુરી ભાગલ વિસ્તાર જ દેખાય છે એમને. મહિનામાં ત્રીજી વાર, સદંતર મહિનામાં ત્રીજી વાર આવ્યા છે એ લોકો અને લોકોને 1,10,000, 1,20,000 એવા દંડ ફટકાર્યા છે. એ અમને મંજૂર નથી સાહેબશ્રીને અમારી એ વિનંતી છે. બીજી વસ્તુ કે હમણાં જે લેડીઝો સાથે એમણે જે ખોટું વર્તન કર્યું છે એના માટે અમે પોલીસ સ્ટેશન જંબુસરમાં અરજી દાખલ કરેલ છે.